મિત્રો, પલાળેલા ચણાના ફાયદાઓ સાંભળીને તમે પણ ચણા ખાવાનું શરૂ કરી દેશો. મોટાભાગે લોકો જીમમાં કસરત કર્યા પછી કે કોઈ સવારના નાસ્તામાં પલાળેલા ચણા ખાતા હોય છે. રોજ ચણાને પલાળીને ખાવાથી અનેક ફાયદાઓ છે. તો ચાલો આજે આપણે જાણીએ તેના ફાયદાઓ વિશે. પલાળેલા ચણા શરીરને તાકાત અને વર્ષો જૂની કમજોરીને દૂર કરે છે. પલાળેલા ચણામાં ભરપૂર માત્રામાં ફાઇબર રહેલું હોય છે, જેથી પેટને લગતી સમસ્યાઓ દૂર થાય છે. પેટ એકદમ સાફ થઈ જાય છે અને કબજિયાત દૂર થાય છે. પલાળેલા ચણા સાથે ગોળ ખાવાથી વારંવાર પેશાબ લાગવાની સમસ્યાથી છુટકારો મળે છે. સવારે પલાળેલા ચણા ખાવાથી આપણી સ્કિન હેલ્ધી અને ચહેરા પર ચમક લાવે છે. આ પ્રયોગથી વર્ષો જૂના મસા એટલે કે પાઇલ્સમાં પણ રાહત થાય છે. પલાળેલા ચણા વજન વધારવામાં પણ ઉપયોગી છે. પલાળેલા ચણા ખાવાથી શરીરમાં સ્ફૂર્તિ રહે છે, જેથી શરદી અને તાવ જેવી બીમારીથી દૂર રહી શકાય છે. પલાળેલા ચણામાં ફોસ્ફરસ રહેલું હોય છે, જે શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારે છે અને કિડનીને સ્વસ્થ રાખે છે. પલાળેલા ચણા ખાવાથી હાર્ટ એકદમ હેલ્ધી બને છે અને કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે. પલાળેલા ચણા ખાવાથી શુગર લેવલ કંટ્રોલ રહે છે. પલાળેલા ચણા ખાવાના ફાયદાઓ જોયા બાદ સાચી રીત અને ક્યારે ખાવા જોઈએ. મિત્રો, રાત્રે એક વાસણમાં તાજા અને સાફ કરેલા ચણા લેવા, તેમાં ચોખ્ખું પાણી ચણા ડૂબી જાય તેટલું રાખી તેને ઢાંકી દેવું અને સવારે તે ચણા તમે તમારી પાચન શક્તિ મુજબ ખાવાની શરૂઆત કરવી. શરૂઆતમાં પલાળેલા ચણાનું પ્રમાણ ઓછું રાખવું, પછી પાચન શક્તિ મુજબ વધારી શકો છો અને તેનું પાણી પણ તમે પી શકો છો. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જોવા બદલ આપનો આભાર.